જય જોહાર, જય આદિવાસી મિત્રો, હું છું નરોત રાઠવા. એક સરસ મજાનું દિવાળી સ્પેશિયલ સોંગ, ભાથીજી મહારાજનું એક સરસ મજાનું સોંગ લઈને આવી રહ્યા છે. એ આવી રહ્યું છે નરોત રાઠવા ઓફિશિયલ ચેનલ પર અને એનું ટાઇટલ રાખ્યું છે અમે તો ભાઈ ભાથીજી વાળા. તો સપોર્ટ કરજો, જેવી રીતે ટીમને સપોર્ટ કરો છો એ રીતે આ સોંગમાં બી સપોર્ટ કરજો. સરસ મજાનું મિત્રો આવી રહ્યું છે અને રેકોર્ડિંગ થયું છે હર્ષિદીપ સ્ટુડિયો. તો જેવી રીતે સપોર્ટ તમે આગલા સોંગમાં કર્યો એ રીતે કરજો. અને એ આવી રહ્યું છે નરોત રાઠવા ઓફિશિયલ ચેનલ પર, તો એ ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને એ સોંગની બે લાઈન તમને સંભળાવી દઈએ.
હો તમે હાથી ભાથીને બે ભાઈઓ, તમે હાથી ભાથીને બે ભાઈઓ, સુરા તારે આવવું પડશે, આવવું પડશે, સુરા તારે આવવું પડશે, આવવું પડશે. હો તારા ફાગવેલ ગોમમાં બેસણા, તારા ફાગવેલ ગોમમાં બેસણા, સુરા ભાથી આવવું પડશે, આવવું પડશે, સુરા ભાથી આવવું પડશે, આવવું પડશે.
ઓકે.